સુરત પોલીસ કમિશનર દ્વારા આગામી દિવસોમાં શરૂ થઈ રહેલ નવરાત્રી ગરબા મહોત્સવને લઈ પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં પોલીસ બંદોબસ્ત લઈ માહિતી અપાઈ હતી. ગરબાના આયોજનને લઈ સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે પત્રકાર પરિષદનું આયોજન કર્યું હતું. સુરત પોલીસ કમિશનરે જણાવ્યું હતું કે સુરત શહેર મિની ભારત કહેવામાં આવે છે અને માતાજીની દસ દિવસ સુધી આરાધના સુરતમાં કરવામાં આવશે. આ બાબતે સુરત પોલીસ દ્વારા સંપૂર્ણ તૈયારી પૂરી કરી દેવામાં આવી છે. ચાર હજાર હોમગાર્ડ તેમજ બસો પચાસ મહિલાની સી ટીમ સતત ગ્રાઉન્ડ પર કામગીરી કરશે, તો છ સ્ટેટ રિઝર્વ ફોર્સની ટીમ ડિપ્લોય કરવામાં આવી છે. આયોજકોને સમયસર એનઓસી કે અન્ય મંજૂરી નિયત સમયમાં મળે તે બાબતે આયોજકો સાથે પણ બેઠક કરવામાં આવી હતી. ટ્રાફિક સમસ્યા ન સર્જાય તે માટે આયોજકોને વ્યવસ્થા કરવાની સૂચના આપવામાં આવી છે. ડીજે કે સાઉન્ડ સિસ્ટમ વગાડી ગરબાનું આયોજન કરતા આયોજકોને બાર વાગ્યા સુધીની ગરબા રમાડી શકાશે, જ્યારે ડોમથી જનરેટર દૂર રાખવા પડશે. જનરેટરમાં ઉપયોગમાં આવતું પેટ્રોલ કે ડીઝલ સ્ટોર ન કરવું અને ડોમ સીસીટીવી કેમેરાથી સજ્જ હોવો જોઈએ. સાથે મહિલા માટે ચેકિંગ વ્યવસ્થા અલગ રાખવામાં આવે તેમ જણાવ્યું હતું.
જેમાં મોટા જો કોમર્શિયલ ગરબાઓ જો એ અ, ગયા વખતે સત્તર જેટલા જગ્યાઓ પર મોટા કોમર્શિયલ ગરબાઓ થયા હતા જો એ અને એના સિવાય જો એ જો શેરીઓમાં, ઓપન ગ્રાઉન્ડમાં, સ્કૂલમાં અલગ અલગ મળાઈને કોઈ ટ્વેન્ટી સેવન હંડ્રેડના આસપાસના ગરબાના આયોજન કરવામાં આવે છે. એની સંપૂર્ણ તૈયારીਆਂ આપણા કરી લેવામાં આવેલી છે જો એ અને એના માટે બંદોબસ્ત માટે કુલ સાત હજાર જેટલા પોલીસના જવાનો અને હોમગાર્ડના જવાનો તૈનાત રહેશે અને છ કંપની અમારી સ્ટેટ રિઝર્વ પોલીસના રહેશે અને એના લઈને સમગ્ર બંદોબસ્તના આયોજન કરવામાં આવેલા છે. આ અલગ અલગ જગ્યાઓ ઉપર ટોટલ અમારી જો અલગ અલગ જો છે ઝોન્સ છે, ડીસીપીસના ઝોન, આમાં એક ક્વિક રિએક્શન ટીમના રચના કરવામાં આવી છે, જેમાં એક પીએસઆઈ, દસ જેટલા માણસો કોઈ પણ સંજોગોને પહોંચી વળવા માટે અ, તેના અલગથી તૈનાત રહેશે. અને જેટલા બી અમારા કોમર્શિયલ ગરબાઓ છે, જ્યાં મોટી સંખ્યામાં લોકો ભેગા થવાના છે, એમાં અમારી સી ટીમના અમારી જો મહિલા ઓફિસર છે, અમારી મહિલા જવાનો છે, એની ટીમ જો ટ્રેડિશનલ ડ્રેસમાં રહેશે અને આ લોકો જો ખેલૈયાઓના વેશભૂષામાં ખેલૈયાઓના વચ્ચે રહેશે અને એટલા ઇન્શ્યોર કરશે કોઈ પણ પ્રકારથી આપણે કોઈ બહેનોના, દીકરીઓના કોઈ છેડતી અથવા કોઈ તકલીફ નહીં પડે. એના માટે અ, અઢીસો જેટલા આપણા મહિલા ટીમ બનાવવામાં આવેલી છે.